તિલકવાડાના કામસોલીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામ્યજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તિલકવાડા તાલુકા કક્ષાના વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં પહોંચતા કામસોલી ગામે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડૉક્ટર દર્શનાબેન દેશમુખે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. તિલકવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં આવી પહોંચતા ગ્રામ્યજનોએ વડાપ્રધાનના પ્રેરક સંબોધનને વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનશ્રીએ સમયાંતરે ઓનલાઈન માધ્યમથી વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કરીને વંચિત લાભાર્થીઓને યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કર્યા છે. મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ કામસોલીના લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાના લાભથી પોતાના જીવનમાં અનુભવાયેલા સકારાત્મક પરિવર્તનોની અનુભૂતિને ગ્રામ્યજનો સમક્ષ પ્રસ્તુત કર્યા હતા. ધરતી કહે પુકાર કે થીમ હેઠળ ગ્રામ્યજનોને નુક્કડ નાટક દ્વારા પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા તિલકવાડા તાલુકાના આજે સમાપન દિવસના નિમિત્તે આજે વિકસિત ભારત રથયાત્રા અહીંયા આવી છે, ત્યારે સર્વે લોકોએ ખૂબ જ હર્ષોનાદથી એમણે વધાવી લીધું છે અને દીકરીઓએ પણ રથનું ખૂબ જ સારી રીતે પૂજન કરી અને ગામ લોકોએ આ રથમાં જે પણ યોજનાઓ જે બતાવવામાં આવે છે એ યોજનાઓના લાભ થકી સર્વે ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. ત્યારે સર્વે લોકોને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે આ યોજનાઓ છે એ યોજનાઓની 17 17 યોજનાઓનો લાભ સર્વે લોકોને મળી રહે એવા સંકલ્પ સાથે લોકોએ પણ જનભાગીદારી નોંધાવી છે અને લોકોએ પણ આમાં સહભાગિતા દર્શાવી છે, જેથી કરીને 2047 સુધીમાં આ વિકસિત ભારતમાં એમનો પણ સહયોગ મળી રહે એ રીતનો એમનો પણ જે સંકલ્પ લીધો છે એમાં સર્વે ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.